નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. જ્યારે સૌરભ અને માનસી એકબીજાને મળ્યા ત્યારે આ દુનિયા સંપૂર્ણપણે બદલાઈ ગઈ. સૌરભ એક સરસ અંગ્રેજી શીખવાનો શિક્ષક હતો અને માનસી એ શહેરની પ્રખ્યાત આર્ટ ગેલેરીમાં એક મિશ્રિત કલાવિદ હતી. સૌરભ અને માનસી સાથે મળતા હતા ત્યારે બંનેના મનમાં કંઈક નવું અને અનોખું થઈ રહ્યું હતું. એક વખત સૌરભના વિદ્યાર્થીઓમાં માનસીની આર્ટ ગેલેરીમાં આવવાનું આયોજન હતું. સૌરભે તરત જ માનસીથી આ અંગે વાત કરી અને એમણે કહી દીધું કે આજથી એક નવા શરૂઆત થાય છે. આ મ્યુઝિયમની મુલાકાતે સૌરભ અને માનસીનો સંબંધ વધુ મજબૂત બનતો ગયો. ઘરની વાતોને છોડી સંસારિક વાતોમાંથી તેમની વચ્ચેનો અવકાશ મૌન અને પ્રેમથી ભરી ગયો. આ સમયના મૌલિક ક્ષણોમાં સૌરભને રિયલાઇઝ થયું કે માનસી એ માત્ર તેની પ્રિય કલાવિદ નથી, પરંતુ તે તેની જીવનસાથી બની શકે છે. એક દિવસ મોસમની ગાજીના ભયંકર દ્રશ્ય વચ્ચે સૌરભે તે વાત માનસીથી બોલી, "તમારી સાથે મારી દરેક ક્ષણ આઝાદ છે. શું તમે મને તમારી જીવનસાથી બનાવો છો?" માનસીની આંખોમાં ઝળહળતી ખુશી હતી. તે પહેલા શાંત રહી ગઈ, પછી તેને શાંત રીતે જવાબ આપ્યો, "હા, મેં સોચ્યું છે અને હવે હું તમારું થવા તૈયાર છું." આ કથાના અંતે પ્રેમ એથી વધુ સચોટ અને સચ્ચાઈથી ભરેલો લાગ્યો. તે એક દ્રષ્ટિ હતું જે સમજીને અને પ્રેમથી જીવવું એ સાચો અર્થ સમજે છે. હવે સૌરભ અને માનસીના સંબંધમાં એક નવું માહોલ શરૂ થયું હતું. બંનેની રોજિંદી જીવનશૈલી હવે એકબીજાની હાજરીથી વધુ સરસ બની ગઈ હતી. સૌરભના શિક્ષણ કાર્યમાં અને માનસીની આર્ટ ગેલેરીની કળામાં બંને વચ્ચે એવી કેટલીક અનુભૂતિઓ થતી હતી, જે બધું જ એકબીજાને વધુ નજીક લાવતી હતી. એક દિવસ માવજત કરવાના સમય દરમિયાન સૌરભે માનસીની પોતાની જાતિ એવી વાત કહી, "તમારી સાથે હું મારી જગ્યા શોધી રહ્યો છું. મારું જીવન સારું લાગતું નથી જો તમે મારી બાજુમાં ના હો." માનસીએ ખૂણામાં ખીલીને તેની આંખોમાં ઉનાળાની માફક ઝળહળતો પ્રેમ અનુભવ્યો. "હું પણ એવું જ અનુભવું છું, સૌરભ. તમારો પ્રેમ મને માત્ર પ્રેરણા નહીં, પરંતુ એક નવી આઝાદી આપે છે." સૌરભે એક નમ્ર સ્મિત સાથે માનસીની હાથ પકડીને કહ્યું, "હવે આપણે આ પ્રેમને શ્રદ્ધા અને વિશ્વાસ સાથે પોષણ આપવું જોઈએ. સાથે મળીને આપણે આ અદ્વિતીય સંબંધને એક નવું જીવન આપી શકીએ છીએ." આ વાત સાંભળી માનસીએ માંથી કહ્યું, "હા, સૌરભ, મારો વિશ્વાસ પણ છે. આ સંગીત અને કલા, આ પ્રેમ અને સદ્ગુણ સાથે મળીને આપણને એક અનોખું સંકલન આપે છે." સમય સાથે આ સંબંધ વધુ મજબૂત થતો ગયો. તેઓ બંને એકબીજાને ખૂણાઓ, સંકટો અને આનંદના પળો સાથે સાચવવા લાગ્યા.
આ પ્રેમની કથાએ શોધ અને સાથસાથના અનુભવોનું અમૂલ્ય કેળવ્યું. એક દિવસ સૌરભે એક ચિઠ્ઠી લખી, "માનસી, તમે મારી વિશ્વાસ છે, મારી દ્રષ્ટિ છે અને મારી શ્રદ્ધા. આજે હું તમારા વગર જીવી હવે." થોડીક વર્ષની વચ્ચે સૌરભ અને માનસી એક દ્રષ્ટિ સાથે જીવી રહ્યા હતા. તેમને એકબીજાની સાથસાથ જીવનની યાત્રા પસાર કરવા માટે વધુ સમજ અને લાગણીઓ મળી ગઈ હતી. તેઓ બંને સાથે મળીને પોતાને નવો સાથ અને શ્રેષ્ઠતમ જીવન જીવવાનું શરૂ કરી રહ્યા હતા. સૌરભને ખૂબ ગમતું હતું જ્યારે તે લોકોની સાથે વાત કરી રહ્યા હતા, મનોવિજ્ઞાન અને શિક્ષણ વિશે ચર્ચા કરતા હતા. તે જ રીતે માનસી પણ પોતાની કલા અને કલાત્મક અભિગમથી પોતાના વિચારોને વ્યક્ત કરવા માટે સારી રીતે ઉપયોગ કરતી હતી. બંનેના જીવનમાં મૌલિક વાતો, હસતા અને એકબીજાને પ્રેરણા આપતા તેમના સંબંધને વધુ મજબૂત બનાવી રહી હતી. એક દિવસ સૌરભએ સ્વતંત્રતા અને મનની શક્તિ પર એક નવો લેખ લખ્યો. આ લેખના એક ભાગમાં એ લખ્યું હતું, "પ્રેમ એ માત્ર હૃદયનો અનુભવ નથી, પરંતુ તે એ દ્રષ્ટિ છે જે જીવનના અંધકારમાં પ્રકાશ લઈ આવે છે. જ્યારે તમે કોઈને સાચી રીતે પ્રેમ કરશો, ત્યારે તે પ્રેમ જ આંઠવટને દૂર કરીને સુખના પલનો અનુભવ કરાવશે." આ લખાણને વાંચતા માનસીએ વિચાર્યું કે આ વિચારો કદાચ ન માત્ર તેમના જીવન માટે, પરંતુ સમગ્ર વિશ્વ માટે પણ સાચા છે. પ્રેમ એક પ્રકાશ છે, જે આપણને સૌના હૃદયમાં પ્રકાશ આપે છે. એ દિવસે તેઓ સાતેક વર્ષો પછી એકબીજાને ફરીથી જાણતા, એકબીજાની ઓળખને વધુ પ્રત્યક્ષ રીતે અનુભવી રહ્યા હતા. "સૌરભ, આ સંયોજન કે જે આપણી વચ્ચે છે, તે ફક્ત કંઈક અલૌકિક નથી, પરંતુ એ એક દ્રષ્ટિ છે જે આપણને વધુ પ્રેરણા આપે છે," માનસીએ કહ્યું. "હા," સૌરભ જવાબ આપ્યો, "તમારા પ્રેમ અને સાથથી હું સમજું છું કે અહીં માત્ર એક લક્ષ્ય નથી, પરંતુ સાચી યાત્રા છે." સમયના વિલંબથી તેઓ હવે પ્રેમને માત્ર એક લાગણીના રૂપમાં નહીં, પરંતુ એક જીવનદૃષ્ટિ તરીકે ઓળખી રહ્યા હતા. દરેક ચળવળ, દરેક શરતો અને દરેક પળોને તેઓ પ્રેમ અને સંકલનથી માણતા. આ અંતે હવે તેઓ માત્ર પ્રેમી જ નહીં, પરંતુ જીવનસાથીઓ હતા, જે એકબીજાને સારો બની રહેવા માટે અને જીવંત ક્ષણોને સાચવવા માટે પ્રેરણા આપતા. જ્યારે સૌરભ અને માનસીની સાથે રહેવાનો સમય પસાર થતો ગયો, ત્યારે તેમની વચ્ચેનો પ્રેમ અને વધુ મજબૂત બનતો હતો. તેઓ બંને એકબીજાને જીવનના દરેક દૃશ્યમાં સાથ આપી રહ્યા હતા અને એ સાથે સાથે નવી ઉજળાઈને પણ પામી રહ્યા હતા. સૌરભને હજુ પણ એ સમજાતું હતું કે જીવન ફક્ત પ્રેમ અને સંલગ્નતા પર નથી બેસતું, પરંતુ એકબીજાને પ્રેરણા આપવા અને એકબીજાના સપનાઓને સપોર્ટ કરવા પર પણ આધાર રાખે છે.
એક દિવસ એ માનસી સાથે વાત કરતી વખતે કહેવા માંડ્યો, પ્રેમ એ શેરી છે, પણ સપનાઓ એ મોટો પંથ છે. અને હું તમારી સાથે એ સપના પૂરા કરવા જતો છું. માનસી એક ક્ષણ માટે રૂપાળથી જીવી રહી હતી, પછી હસતાં કહ્યું, મારા કલા અને જે મનમાં એ તમામ વિચારો આ દુનિયામાં દરેક સાથે શેર કરવું એ મારી જીવનની સૌથી મોટી ઈચ્છા છે. અને તમારું સાથ એ મારી સાથે નવા સ્વપ્નો જીવવામાં મદદરૂપ બને છે. ત્યારે તેમને એક નવો પ્રોજેક્ટ મળ્યો. માનસીની આર્ટ ગેલેરીમાં એક વિશાળ પ્રદર્શન થવાનું હતું, જે માટે તે અને સૌરભ બંને એકબીજાને સાથે પાંગાવવાનો વિચાર કરનાર હતા. સૌરભે મનમાં વિચાર્યું કે આ પ્રોજેક્ટ માત્ર કલાત્મક નહીં, પરંતુ તેમના જીવનના નવા દૃશ્યો માટે પણ મહત્વપૂર્ણ બની શકે છે. આ છે નવો અભિગમ, સૌરભે કહ્યું. આ એકબીજાને સમજાવવાનો અને સાથ આપવા માટેનો અવસર છે. માનસી ખુશીથી ઊંચાઈએ આગળ આવી ગઈ. હું એવી કલાનો પ્રદર્શન કરવું જોઈએ જે મારો પ્રેમ અને આત્મવિશ્વાસ દર્શાવે. આ પ્રોજેક્ટના માધ્યમથી બંનેએ જોવા માટે કોઈ બીજું કારણ ન રાખી, પરંતુ માત્ર પોતાના સંબંધને વધુ મજબૂત અને પૂર્ણ બનાવવાનું કેન્દ્ર બનાવી દીધું. જ્યારે તે પ્રદર્શન સફળતાપૂર્વક પૂર્ણ થયું, ત્યારે સૌરભ અને માનસી બંનેએ એકબીજાની આંખોમાં દ્રષ્ટિ પામી અને તેમને સમજાયું કે આ એકબીજાના સાથમાં તેઓ એ જ વિશ્વ અને સપનાઓને જોઈ રહ્યા છે. અમે માત્ર પ્રેમીઓ નથી, માનસીએ હસતાં કહ્યું, અમે જીવનના સાથી છે, જેમણે સ્વપ્નોને સાથ આપ્યા છે. હા, સૌરભે કહ્યું, તમારા પ્રેમથી મારા માટે એ દરખાસ્ત છે. સૌરભ અને માનસીની વચ્ચેના સંબંધમાં દરરોજ કંઈક નવું ઉદય થતો હતું. તેમનો સંબંધ કલા અને શિક્ષણ, પ્રેમ અને સપના, સમજણ અને ભરોસાની એક સંમિલિત યાત્રા બની ગયો હતો. પરંતુ આ નવા પ્રોજેક્ટના પછી એમણે સમજી ગયું કે તેમની યાત્રા હવે એક નવા દિશામાં આગળ વધતી હતી. એક દિવસ સૌરભે માનસી સાથે વાત કરતાં કહ્યું, હવે હું માનતો છું કે માત્ર પ્રેમ જ અમારી શક્તિ છે. પરંતુ એ પ્રેમની સપોર્ટ, એકબીજાના સપનાઓમાં સહભાગી થવું, તે જ સાચો સંબંધ છે. માનસી હસતાં જવાબ આપતી, હા, ખરું છે. પરંતુ હવે આપણે બંને એકબીજાને એટલું સંપૂર્ણ માન્યું છે કે આ સહકારથી આપણે દુનિયાને એક નવી દૃષ્ટિ આપી શકીએ. આ વખતે કોઈ એક વિઘ્નો અને સમસ્યાઓ તેમને અટકાવી ન શકી. એમણે એકબીજાને પ્રેમથી, સાથથી અને સાચા દૃષ્ટિ સાથે વધુ મજબૂતીથી પકડ્યું. સૌરભ અને માનસીએ એક નવો મકસદ નક્કી કર્યો. તેમને લોકોના જીવનમાં, ખાસ કરીને યુવાનોના જીવનમાં, પ્રેમ, કલાની અસલી શક્તિ અને સાચી યાદોથી પ્રેરણા લાવવી હતી.
માનસીએ પહેલો પગલું ભરવા માટે વિચાર્યું. તે શેરીઓમાં અને ગામડાઓમાં એક નવો યાત્રા શરૂ કરવા માટે ઉત્સુક હતી. અમે આ પ્રસંગમાં એકબીજાના પ્રેમ અને સાથની શક્તિ કેવી રીતે વ્યક્ત કરી શકીએ? એ પૂછ્યું. સૌરભે જવાબ આપ્યો, હું માનું છું કે પ્રેમ અને કલા એ એવા સાધનો છે જે એકબીજાને પરિપૂર્ણ બનાવી શકે છે. આપણે હવે આવી કેટલીક શેરીઓમાં અને ગામડાઓમાં કલા પ્રદર્શન શરૂ કરીએ, જ્યાં લોકો જેમણે પ્રેમ અને સાથના વિષયમાં કશું ખોવાયું છે, તે ફરીથી સમજ શકે. આ વિચારો પર મંત્રણા કર્યા પછી, તેમણે દેશના અલગ અલગ ખૂણાઓમાં પ્રેમ અને કલા થીલ પ્રદર્શનો શરૂ કર્યા. આ કાર્યક્રમો તેમને જ્યાં જવાનું હતું ત્યાં લોકો સાથે લાગણીઓ, આનંદ અને અનુભવ શેર કરવાનો અવસર બનાવ્યા. એક દિવસ સૌરભ અને માનસી એક નગરમાં આવી પહોંચ્યા, જ્યાં લોકો કલા અને પ્રેમને સમજી રહ્યા હતા. એક વયસ્ક આદમી, જે ખૂબ જ ગમતો હતો અને જણાવ્યું, આ પ્રદર્શન, આ પ્રેમ, આ કલાનું જોડાણ એમને પ્રેરણા આપ્યું. આજે મને લાગણીઓ અને જીવન માટે નવા દૃષ્ટિ મળી છે. આ સાંભળીને સૌરભ અને માનસી બંને એકબીજાને જોઈને હસ્યા. માનસીએ સૌરભનો હાથ પકડીને કહ્યું, અમે સાચે એકબીજાની સાથે બધું કરી રહ્યા છીએ અને આ પ્રેમની યાત્રા હજુ એક નવા આરંભ પર છે. હા, સૌરભે કહ્યું, હવે આપણે એ દૃષ્ટિથી આગળ વધી રહ્યા છીએ, જ્યાં પ્રેમ, કલા અને સાથ એકબીજાને પ્રગટ કરે છે. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.